टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આપણી સાથે હવે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી જોડાયા છે. વિજયભાઈ, આપનું સ્વાગત છે. સૌથી પહેલો સવાલ, 27 વર્ષ બાદ દિલ્હીમાં આ કમળ ખીલ્યું છે, કેટલી ખુશી? અને આપ આટલા સિનિયર નેતા, ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી, અને જ્યારે જીત આવી જ્વલંત મળતી હોય વિજયભાઈ, કેટલી ખુશી થાય જ્યારે 27 વર્ષ બાદ એ દિલ્હીમાં જ્યારે બીજેપીનું શાસન ફરી એક વખત આવી રહ્યું છે? કયા કારણો રહ્યા, કેવી રીતે બીજેપીને જીત મળી? જે આમ આદમી પાર્ટીએ જેટલા પણ વાયદાઓ કર્યા હતા એ વાયદાઓનું શું અહીં સુરસુર્યું થઈ ગયું આપને લાગે છે?
પહેલાં તો ઘણા વર્ષો બાદ દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બની છે, એનો ખૂબ ખૂબ આનંદ છે. ખાસ કરીને છેલ્લા 10 વર્ષથી આમ આદમી પાર્ટીની સરકાર જે પ્રકારે જૂઠાણાના આધાર ઉપર સરકાર બની હતી, એટલે કે આખા ભારતમાં આમ કહીને કે લોઢાની થાળીમાં, સોનાની થાળીમાં લોઢાની મેખ હતી. આજે એ કલંક નીકળી ગયું છે અને હું માનું છું કે સત્ય અને જૂઠ વચ્ચેની જે લડાઈ હતી એમાં સત્યનો વિજય થયો છે. ખાસ કરીને દિલ્હીમાં આ વખતે કેજરીવાલ પ્રત્યે નફરત હતી. નફરત એટલા માટે હતી કે 10 વર્ષ સુધી એને લોકોને જૂઠા વાયદા આપ્યા, લોકોને ઠેગાતા, લોકો સાથે બનાવટો કરવામાં આવી હતી, માત્ર વોટ બેંકની રાજનીતિ, અપીસમેન્ટની રાજનીતિ, દેશ હિતને પણ બાજુએ મૂકી અને માત્ર સત્તા પ્રાપ્ત કરવાના જે ખેલ કારસાઓ જે કેજરીવાલની કંપની કરી રહી હતી એ બધાને દિલ્હીની જનતાએ એક મક્કમ જવાબ આપ્યો છે. અને દિલ્હી 10 વર્ષમાં ખૂબ પાછળ રહી ગઈ. દિલ્હીની હાલત પણ ખરાબ હતી. રસ્તા, ગટર, લાઇટ, પાણી, ચોખ્ખું પાણી પીવાનું મળતું નહોતું આ આમ આદમી પાર્ટીની સરકારમાં. એનો રોષ લોકોમાં એટલો હતો એ આ ચૂંટણીમાં દેખાઈ આવ્યો અને નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વવાળી ભાજપની બધી સરકારો જે વિકાસ કરી રહી છે એ વિકાસમાં દિલ્હી પણ હવે જોડાણું છે.
વિજયભાઈ, જે પ્રમાણે આપે કહ્યું કે આમ આદમી પાર્ટીએ જે વાયદા કર્યા હતા એ પૂરા ન કરી શકી, લોકો સુધી ન પહોંચી શકી, લોકોના કામ ન કરી શકી, તો હવે આગામી સમયમાં જ્યારે હવે ભારતીય જનતા પાર્ટી પાસે સત્તાનું સુકાન હશે ત્યારે આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટી કઈ રીતે કામ કરશે, શું રણનીતિ રહેવાની છે?
નહીં, ભારતીય જનતા પાર્ટી વિકાસની રાજનીતિને ધ્યાનમાં રાખીને જ કામ કરશે. જે રીતે અન્ય રાજ્યોમાં ભાજપાની સરકાર કામ કરી રહી છે, ઉત્તર પ્રદેશ હોય કે gujarat હોય, ઉત્તરાખંડ હોય કે પછી ગોવામાં અમારી સરકાર હોય, મહારાષ્ટ્રમાં સરકાર હોય, રાજસ્થાનમાં સરકાર હોય, જે સુંદર કામ થઈ રહ્યું છે બધી જગ્યાએ, પ્રજાની અપેક્ષા, આકાંક્ષા, સપનાઓ અને જે આપેલા વાદાઓ એ અમે પૂરા કરીશું. અમે જે કહીએ છીએ કરીએ છીએ અને જેટલું કરીએ છીએ એટલું જ અમે કહીએ છીએ.
ભાઈ, આપના મતે અરવિંદ કેજરીવાલ જેવા દિગ્ગજ નેતાની હાર થઈ છે, મનીષ સિસોદિયા પૂર્વ શિક્ષણ મંત્રી રહી ચૂક્યા છે ત્યાંના, તેમની પણ હાર થઈ છે. આપને શું લાગે છે, એમના હાર પાછળના કારણો શું હોઈ શકે છે? શું ઓવર કોન્ફિડન્સ તેમનો તેમને લઈ ડૂબ્યો?
સવાલ એ છે કે ત્યાં આગળ આખા દિલ્હીમાં હું પ્રચારમાં ગયો તો કેજરીવાલ ઉપર જ રોષ હતો. કેજરીવાલે જ જે રીતે રાજનીતિમાં તરકટો કર્યા, જૂઠ પર જૂઠ કરતા ગયા, એનો પર્દાફાશ થઈ ગયો છે. એટલે કેજરીવાલે હાર્યા, મનોજ સિસોદિયા પણ હાર્યા. આ બધા લોકો એટલા માટે હાર્યા છે કે લોકોને ખૂબ નફરત થઈ ગઈ હતી કે એ લોકોના જૂઠાણા હવે ખુલ્લા પડી ગયા હતા.
બિલકુલ. વિજયભાઈ, બીજો એક પ્રશ્ન. આજે જ્યારે કોંગ્રેસના જેટલા પણ પ્રવક્તા જોડાયા અને કોંગ્રેસના જે રિએક્શન મળી રહ્યા છે અને આમ આદમી પાર્ટી પણ હવે ઈવીએમ પર દોષનો ટોપલો ઢોળી રહ્યું છે, શું જેટલા પણ આક્ષેપો અત્યારે થઈ રહ્યા છે, કોંગ્રેસ કહી રહ્યું છે કે ઈવીએમમાં કંઈક લોચા છે, ઈવીએમમાં કંઈક ગડબડ છે અને બીજેપી ઈવીએમના સહારે જેટલા પણ રાજ્યોમાં જીતી છે એ રાજ્યોમાં ઈવીએમના સહારે જ બીજેપીને જીત મળી છે, અને આમ આદમી પાર્ટી પણ કહે છે કે જૂઠા વાયદા કરવામાં આવ્યા, જનતાને ભોળવવામાં આવ્યા, એક કેશ કાંડ કરીને બીજેપી જેટલી જગ્યાએ સત્તામાં આવી છે એમાં રૂપિયાનો ખેલ સૌથી મહત્વનો છે. એ નેતાઓની ખરીદીથી લઈને હોય કે નેતાઓને મનાવવાની વાત હોય, નેતાઓને તોડવાની વાત હોય. વિજયભાઈ,
પહેલાં તો આ જનતાએ મત આપ્યા છે અને ઈવીએમનો જો ખેલ હોય તો આ 26એ જીતે કેવી રીતે? જે 23-24 જે લોકો ચૂંટાણા છે એ જીતે કેવી રીતે? અને બીજી વસ્તુ કે જનતાએ પોતે આ ફેસલો કર્યો છે, એનો મતલબ એ છે કે જનતા કોઈ દી કોઈ ખરીદી ન શકે, જનતાને પ્રલોભન પણ ન આપી શકાય. એકલ દોકલ નેતાઓ હજી આગા પાછા થાય, ખરીદાય, વેચાય, પરંતુ જનતા એ જનાર્દન છે અને જનતાનો આદેશમાં કોઈ વસ્તુ પ્રલોભન કામ ન કરે. વિશ્વાસ અને ભરોસો એ મહત્વનો હોય છે જનતા માટે અને જનતાનો ભરોસો હવે ભાજપ જ છે, મોદી જ છે. જનતાના મોદી ઉપર ભરોસો રાખી અને આ રીતે ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવી છે.
વિજયભાઈ, જે પ્રમાણે સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય કે પછી કોઈ પણ વિધાનસભાની ચૂંટણી હોય, જ્યારે પણ નામની જાહેરાત થતી હોય, પછી ઉમેદવારોના નામ હોય કે પછી મુખ્યમંત્રીના નામ હોય, ત્યારે સ્વાભાવિક રીતે ખટરાગ થતો જોવા મળતો હોય છે. આમ આદમી પાર્ટીને હરાવી અને સૌથી મોટું કામ કર્યું છે, દિલ્હીના દિલમાં રાજ કરશે હવે ભાજપ. પણ જ્યારે હવે મોદીના નામ પર દિલ્હી જીતી લીધું છે, સીએમ કોણ હશે તેને લઈને પણ સૌથી મોટો સવાલ હવે અહીંયા એટલા માટે ઊભો થાય, અને કયા એવા નેતાઓ કે જેમની પર પસંદગીનો કળશ ઢોળવામાં આવશે અને પછી ત્યારે કોઈ ખટરાગ નહીં થાય, એને લઈને શું કહેશો?
જો ભારતીય જનતા પાર્ટી એ શિસ્તબદ્ધ કાર્યકર્તાઓની પાર્ટી છે. ભારતભરમાં અત્યારે આપણે જોઈએ છીએ કે અમારી અનેક સરકારો ચાલી રહી છે. કોઈ દિવસ અમારે ત્યાં મુખ્યમંત્રીના નામમાં કોઈ ઝઘડો પણ નથી. અમારે ત્યાં હાઈકમાન્ડ જે નક્કી કરે એ વ્યક્તિને બધાનું સમર્થન હોય છે અને હાઈકમાન્ડ પણ પોતે આ બધા એંગલોનો વિચાર કરી અને નિર્ણય કરશે. એટલે અમારે ત્યાં કશું જ થવાનું નથી. ઉલટાનું જો નેરો માર્જિન ઉપર આમ આદમી પાર્ટીમાં આ પ્રશ્ન ઊભો થયો હોત તો ડખા મોટા જોવા મળ્યા હોત અને આપણે ન જોયા એવા દ્રશ્યો જોવા મળત.
બિલકુલ વિજયભાઈ, હવે પ્રશ્ન એ થાય કે દિલ્હીની ગાદી પર તો રાજપાટ બીજેપીએ લઈ લીધું છે. હવે પંજાબ એકમાત્ર એવું રાજ્ય છે કે જ્યાં આમ આદમી પાર્ટી પોતાનું વર્ચસ્વ જમાવી શકી છે અને ત્યાં એક તમને આમ આદમી પાર્ટી દેખાય. શું હવે બીજેપી પંજાબનો ગઢ પણ જીતશે અને કયા પ્રકારની રણનીતિ રહેશે? કારણ કે જેટલો પણ મેપ અત્યારે આપણે જોઈએ તો કન્યાકુમારીથી લઈને દિલ્હી, એવું પહેલાં એવું કહેવાતું દિલ્હીનો સર કરવું પડશે, દિલ્હી પણ સર કરી લીધું. હવે પંજાબમાં બીજેપી પોતાનો પાવર આગામી દિવસોમાં કેવી રીતે બતાવશે?
હું ચોક્કસ માનું છું કે આમ આદમી પાર્ટીની દિલ્હીની સરકાર ધ્વંસ થઈ છે તો પંજાબમાં પણ આની બહુ મોટી અસર પડવાની છે. પંજાબની સરકાર સામે પણ પંજાબની જનતામાં ખૂબ રોષ છે. એમને પણ કોઈ વાયદા પૂરા નથી કર્યા. પંજાબની હાલત બગડતી જાય છે. એટલે હું એમ માનું છું કે પંજાબમાં પણ 100% આવનારા દિવસોમાં 27માં ભારતીય જનતા પાર્ટીની સરકાર બનશે.
બિલકુલ વિજયભાઈ, બીજો એક પ્રશ્ન એ થાય, ગઠબંધનની વાત જ્યારે હતી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની, હવે સહારો એકબીજાનો લેવો પડે છે અને એ સહારે સત્તાના સમીકરણો બદલાય છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન હતું, હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ ગુજરાતમાં થવાની છે. શું લાગે છે, જે કોંગ્રેસ આમ આદમી પાર્ટી જે સપના ગુજરાતમાં જીવી રહી છે, કારણ કે છેલ્લા કેટલાય વર્ષોથી તો બીજેપી સતત સત્તામાં છે, કોંગ્રેસ સત્તાની શોધમાં છે. દિલ્હીમાં તમે જુઓ, છેલ્લા 12 વર્ષથી એક પણ સીટ કોંગ્રેસ જીતી શકી નથી અને હવે સહારો આમ આદમી પાર્ટીનો હતો. એટલે ગુજરાતની સ્થાનિક સ્વરાજની ચૂંટણી, દિલ્હીના પરિણામો અને એના પર બીજેપીની આગામી રણનીતિ કયા પ્રકારની હોઈ શકે?
નહીં, અમારે કંઈ દિલ્હીની ચૂંટણી સાથે ગુજરાતને કોઈ સંબંધ નહોતો. ગુજરાતમાં તો ભારતીય જનતા પાર્ટી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જંગી બહુમતીએ જીતશે. મોટા ભાગની મ્યુનિસિપાલિટીઓ અને જુનાગઢ કોર્પોરેશન અમે જંગી બહુમતીથી જીતવાના છીએ, એમાં કોઈ સવાલ જ નથી. પરંતુ આ ચૂંટણીના પરિણામે ભાજપના કાર્યકર્તામાં એક નવો ઉત્સાહ પૂર્યો છે, લોકોમાં ભરોસો વધશે અને ભાજપને ચોક્કસ આ ચૂંટણીનો પણ લાભ થશે, અમને આ પરિણામોનો લાભ થશે.
બિલકુલ બિલકુલ. વિજયભાઈ, દિલ્હીમાં આપની 3 બેઠકોની જવાબદારી આપના શિરે હતી, આપ રૂબરૂ ત્યાં ગ્રાઉન્ડ પર ગયા હતા. એ જાણવું છે, કારણ કે દિલ્હી મોડલ પર હંમેશા આમ આદમી પાર્ટી અન્ય રાજ્યોમાં પોતાના પત્તા ફેંકતી હતી. આપ 3 જગ્યાની જવાબદારી આપના શિરે હતી. એ 3 બેઠકો પર આપ જ્યારે ગ્રાઉન્ડ રિપોર્ટ કરવા માટે પહોંચ્યા, લોકોને મળવા પહોંચ્યા, એકચ્યુઅલ સ્થિતિ દિલ્હીની આ 3 બેઠકોની કેવી હતી? આપે દિલ્હીમાં જઈને શું જોયું? જનતા શું વિચારતી હતી આમ આદમી પાર્ટી માટે?
નહીં, મારી કોઈ 3 બેઠકની જવાબદારી નહોતી, પરંતુ દિલ્હીમાં અલગ અલગ બેઠકો ઉપર મારો ચૂંટણી પ્રચારનો પ્રવાસ હતો. ખાસ કરીને ગુજરાતી વિસ્તારોમાં વધારે હતો. એ બધી બેઠકો આપણે જીતા છીએ અને બધેથી પણ મને ફોન આવ્યા, ખૂબ સારી રીતે આપણે જીતા છીએ અને આખા દિલ્હીમાં જીતા છીએ. એ વખતે સમજાતું હતું કે દિલ્હીમાં આ વખતે વાતાવરણ જુદું છે. કેજરીવાલ પર ખૂબ રોષ હતો, ખૂબ નફરત હતી, એ દેખાઈ આવતું હતું. કેજરીવાલ પોતે હારશે એ પણ દેખાઈ આવતું હતું.
બિલકુલ. વિજયભાઈ, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, જેમણે જીતનો શ્રેય બીજેપીના કાર્યકર્તાઓને, જેમનો જીતનો શ્રેય દિલ્હીની જનતાને, જેમનો જીતનો શ્રેય બીજેપી જે પાર્ટી છે એને આપ્યો છે. અને હવે પરિણામો જે રીતે આવી રહ્યા છે એ રીતે દિલ્હીમાં કમળ ખીલ્યું છે. સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ ઋષાંકભાઈ સાથે પણ ચર્ચા કરીશું અને સાથે એ મુદ્દે પણ સમજીશું કે આખરે અરવિંદ કેજરીવાલની હાર થઈ, ટોપ ઓર્ડર ઢેર થયો, તો તેની પાછળના કારણો કયા કયા, એના વિશે પણ ચર્ચા કરીશું એક બ્રેક બાદ.
दिल्ली में भाजपा सरकार चाहिए, परिवर्तन हमको दिल्ली में इस बार चाहिए। दिल्ली में भाजपा सरकार चाहिए, दिल्ली में।
भाजपा सरकार चाहिए, दिल्ली में भाजपा सरकार चाहिए, दिल्ली में भाजपा सरकार चाहिए।